હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પાપડ જેટલા પાતળા અને રૂ જેવા પોચા દુધીના થેપલા. આ થેપલા ઠંડા થયા પછી અને બીજા દિવસે વાસી થયા પછી પણ એટલા જ નરમ રહે છે અને ચવડ તો જરાય નથી થતા. તો હંમેશા કહું છું એમ કે જો મારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને પાસે આવેલા બેલનું નિશાન દબાવીને ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. દુધીના થેપલા બનાવવા માટે કુમળી દૂધીનો ઉપયોગ કરવાનો, જેથી વચ્ચેથી બી નહીં નીકળે. તો અહીં મેં ચારસો ગ્રામ દૂધી લીધી છે અને એની આપણે પહેલાં છાલ ઉતારી લઈશું. હવે દૂધીને આપણે ખમણવાના નથી, તો સૌથી પહેલાં આપણે દૂધીના નાના નાના ટુકડા કરી લઈશું. પણ એ પહેલાં મેં દૂધીના ત્રણ ભાગ કરી લીધા છે અને એમાંથી એને આ રીતે વચ્ચેથી કટ કરીશું, જેથી વચ્ચે આ રીતે સાધારણ નરમ ભાગ જે હોય છે એને કાઢી નાખવાનો. જો કે આ દૂધી સરસ કુમળી છે એટલે વચ્ચેનો ભાગ પણ સારો જ છે. તો મેં આ રીતે દૂધીના નાના નાના ટુકડા કરી લીધા છે. હવે દૂધીને આપણે મિક્સરમાં ક્રશ કરવાના છીએ, પણ એ પહેલાં અહીં મેં એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, ત્રણ મોટી કળી લસણની લીધી છે અને ત્રણ તીખા લીલા મરચાં લીધા છે. અહીં તમને જેટલું તીખું જોઈતું હોય એ પ્રમાણે તીખા મરચાં લેવાના અને તમે લસણ ન ખાતા હો તો નહીં લેવાના. હવે એમાં જ આપણે દૂધીના ટુકડા ઉમેરી દઈશું. આદુ લસણ મરચાંને દૂધી સાથે મિક્સ કરીને પણ પીસી શકાય, પણ કદાચ આદુના ટુકડા આખા રહી જાય એટલા માટે એને મેં પહેલાં પીસી લીધા છે. હવે એમાં મેં એક ચમચી લીંબુનો રસ નીચવી દીધો છે, જેથી દૂધી કાળી ન પડે. હવે દૂધીની એકદમ બારીક, જરા પણ ગઠ્ઠા ન રહે એ પ્રકારની પેસ્ટ બનાવવાની છે. તો આ રીતે દૂધીની મેં સરસ ઝીણી પેસ્ટ બનાવી દીધી છે. તો એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને એ જ રીતે બાકીની દૂધીને પણ ક્રશ કરી લઈશું અને એમાં પણ લીંબુનો રસ તો નીચોવવાનો જ. મારું મિક્સરનું બાઉલ નાનું છે તો બે બેચમાં થયું છે, પણ તમે બધી જ દૂધી એકસાથે પણ કરી શકો. હવે આ એક બાઉલ ભરીને દૂધીનો પલ્પ છે એને આપણે એ વાસણમાં ટ્રાન્સફર કરીશું જેમાં આપણે લોટ બાંધવાના છીએ અને હવે આપણે એમાં મસાલા કરીશું. તો એક ટીસ્પૂન ભરીને મેં મીઠું ઉમેર્યું છે, અડધી ટીસ્પૂન લીધું છે તીખું લાલ મરચું, અડધી ટીસ્પૂન લીધી છે હળદર, એક ટીસ્પૂન લીધું છે ધાણા જીરું, અડધી ટીસ્પૂન લીધી છે હિંગ અને અડધી ટીસ્પૂન લીધો છે ગરમ મસાલો. સાથે જ લઈશું એક ટીસ્પૂન કરતાં થોડા વધારે સફેદ તલ. સફેદ તલ ઉમેરવાથી થેપલા સ્વાદે પણ સરસ લાગે છે અને દેખાવમાં પણ સરસ લાગે છે. અડધી ટીસ્પૂન અજમાને આ રીતે હાથમાં ક્રશ કરીને ઉમેરીશું હવે થેપલામાં આપણે થોડું ગળપણ ઉમેરીશું. તો એના માટે મેં એક ટીસ્પૂન ગોળ લીધો છે. તમે એના બદલે ખાંડ પણ ઉમેરી શકો અને આટલો ગોળ કે ખાંડ ઉમેરવાથી થેપલા ગળ્યા નહીં થઈ જાય, પણ સરસ ચટપટા એવા બનશે. હવે લોટ ઉમેરતા પહેલાં દૂધી સાથે જ બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લેવાના. હવે જે બાઉલમાં આપણે દૂધીનો પલ્પ લીધો હતો એ જ બાઉલના માપથી બે બાઉલ ભરીને આપણે ઘઉંનો લોટ ઉમેરીશું. જેનાથી આપણે રોટલી બનાવીએ છીએ આ એ જ લોટ છે અને લોટને મેં ચાળીને લીધો છે. હવે આપણે એમાં મોણ ઉમેરીશું. મોણ તરીકે તમે કોઈ પણ તેલ લઈ શકો છો. તો મેં અહીં છ ટીસ્પૂન તેલ લીધું છે અને હવે આપણે લોટને ભેગો કરીશું અને બધું મિક્સ કરીને પહેલાં આપણે જોઈ લઈએ. દૂધીમાંથી આપણે પાણી નિતાર્યું નથી એટલે લોટ બાંધવા માટે પાણીની જરૂર આપણને નથી પડવાની. પણ જો દૂધીમાં વધારે પાણી હશે તો કદાચ આપણને થોડો લોટ ઉમેરવાની જરૂર પડે. તો લોટ મને હજી ઢીલો લાગે છે, તો એક બાઉલ ભરીને મેં હજી લોટ લીધો છે અને એમાંથી અડધો બાઉલ લોટ અંદર ઉમેર્યો છે. હવે થોડી ઝીણી સુધારેલી કોથમીર ઉમેરીશું. કોથમીર ખરેખર પહેલાં જ ઉમેરવાની હોય છે, પણ હું ચૂકી ગઈ હતી. તો હવે ફરીથી આપણે લોટને મિક્સ કરીશું. આ રીતે અધકચરા મિક્સ કરેલા લોટને ચાખીને જો તમને મીઠું ઘટતું હોય તો ઉમેરી શકાય. તો આ પ્રકારનો સરસ મજાનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આ લોટ સાધારણ ઢીલો જ હોય છે, વધારે કઠણ નથી હોતો. એના ઉપર એક ટીસ્પૂન તેલ લગાવીને સરખો કરી દઈશું. હવે આ લોટને આપણે રેસ્ટ નથી આપવાનો, ડાયરેક્ટ એમાંથી થેપલા જ બનાવવાના છીએ. તો એક રોટલી જેવડો લુવો તૈયાર કરી દઈશું. હવે એને કોરા લોટમાં રગદોળીને થેપલું વણીશું. જે રીતે આપણે રોટલી વણીએ છીએ બસ એ જ રીતે થેપલું વણી લેવાનું. વચ્ચે જરૂર પડે તો કોરો લોટ લેવાનો. દૂધીના થેપલાનો લોટ થોડો ઢીલો જ હોય છે, તો એમાં કોરા લોટની વધારે જરૂર પડે છે. આ થેપલાને તમારે જેટલું પાતળું વણવું હોય એટલું વણી શકાય છે. હવે એને એક સરખો શેપ આપવા માટે મેં આ રીતે એક ધારવાળા ડબ્બાનું ઢાંકણ લીધું છે અને આ રીતે થેપલાને કટ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો એકદમ પાતળું થેપલું વણીને તૈયાર છે. અને હવે એને ગરમ લોડી ઉપર શેકી લઈશું. તમે નોનસ્ટિક તવો પણ લઈ શકો. એક તરફ થોડું શેકાય એટલે એને ટર્ન કરી લેવાનું અને બીજી તરફ પણ થોડીવાર માટે થવા દેવાનું. બીજી તરફ થોડીવાર શેકાય એટલે ઉપરના ભાગે તેલ લગાવી દેવાનું. તેલના બદલે તમે ઘી કે બટર પણ લઈ શકો. ત્યાર પછી એને ટર્ન કરીને તવેથાથી દબાવી દેવાનું અને બીજી તરફ પણ તેલ લગાવી દેવાનું અને બંને તરફ ફેરવીને સરસ રીતે શેકી લેવાનું. જો તમને ક્રિસ્પી થેપલા ગમતા હોય તો તાવી ઉપર થોડા વધારે સમય રહેવા દેવાનું અને પોચા ગમતા હોય તો તરત જ એને કાઢી લેવાનું.
આ thepla ખૂબ જ પાતળા હોય છે, જેથી એને ચડતા પણ વધારે વાર નથી લાગતી. અને આપણે એમાં દૂધી ખમણીને નથી ઉમેરી, જેથી થેપલાની ઉપર દૂધી દેખાશે નહીં. આથી જે મોટા કે બાળકો દૂધી ન ખાતા હોય એમને તમે આ thepla બનાવીને આપો ને તો એમને ખબર નહીં પડે કે અંદર દૂધી છે. અને આપણે એમાં અજમો અને હિંગ ઉમેર્યા છે, જેથી એ પચવામાં પણ ખૂબ જ હલકા રહે છે. Thepla તૈયાર થાય તેમ તેમ એને એક કેસરોલમાં મૂકતા જવાનું, જેથી એ લાંબા સમય સુધી પોચા રહે. આ થેપલાને ચા, દૂધ, દહીં, લસણની ચટણી, મુરબ્બો કે છુંદા સાથે ખાઈ શકાય છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.